કે આ નેગોશિએશન વખતે એ L1 company દ્વારા ભાવ વધારો કેમ છે એ અંગેનું કોઈ યોગ્ય જસ્ટિફિકેશન આપી શકેલ નથી. એટલા માટે આ સાયકલ માટેનું જે ટેન્ડર કરવામાં આવ્યું છે વર્ષ 23-24 માટેનું, એ રદ કરવું જોઈએ.
સરકારી સ્કૂલોની અંદર આપણે જ્યારે નાના હતા ત્યારે ભણતા ત્યારે આપણને સાયકલ આપવામાં આવતી અને એ સાયકલ આપવાનો દોર હજુ પણ યથાવત છે, હજુ પણ મળી રહી છે. આપણે ખરેખર એવી વસ્તુ જોઈએ છે ક્યારેક કે ભાઈ એવી સાયકલો સરકારમાંથી અપાતી હોય, એ સાયકલો બે બે વર્ષ સુધી એક જગ્યાએ પડી રહેતી હોય છે અને કટાઈ જતી હોય છે. પરંતુ સવાલ એ ઊભા થાય છે કે જ્યારે સરકાર ખર્ચો કરે છે તો એ સાયકલો એ બાળકો સુધી પહોંચતી કેમ નથી, એને આપવામાં કેમ નથી આવતી? આને લઈને વિધાનસભામાં આજે એક મુદ્દો ઉઠ્યો હતો. કોંગ્રેસના દિગ્ગજ નેતા Amit Chavda કે જેમણે આ મુદ્દાને લઈને ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. એક કેસરી કલરની સાયકલ એ આપણને સૌને યાદ છે કે જ્યારે રસ્તા પરથી એક સાયકલ લઈને નીકળીએ ત્યારે સ્વાભાવિકપણે લોકો એવું કહે છે કે ભાઈ આ સ્કૂલમાં ભણે છે અને આ ત્યાંથી એમને સાયકલ આપવામાં આવી છે અને એ સરકારની એક યોજના હતી. પરંતુ થોડા સમયથી એવું થઈ રહ્યું છે કે સાયકલો ટ્રેક્ટર કે ટ્રકોમાં ભરાઈ ભરાઈને આવે તો છે, પણ એક જગ્યાએ ખડકી દેવામાં આવે છે. શું એ સાયકલોના નામે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે? અનેક વખત એવું જોવા મળ્યું છે કે ભાઈ સાયકલો બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી એકને એક જગ્યાએ ખંડેરમાં એમને પડી રહેતી હોય છે, કોઈને આપવામાં નથી આવતી. તો સાયકલનો જ્યારે ટેન્ડરો પાસ થતા હોય અથવા તો એ આપવા માટેની જે પ્રોસેસ થતી હોય એ પ્રોસેસ દરમિયાન કોઈ કાર્યવાહી નહીં થતી હોય કે ભાઈ આ ડોક્યુમેન્ટેશન પૂરો થયા પછી આ સાયકલ સીધી એ સ્ટુડન્ટો વિદ્યાર્થી પાસે પહોંચી જવી જોઈએ અથવા તો એમને વિતરણ કરી દેવી જોઈએ, પણ એ નથી થતી. અને એનું કારણ છે કે ક્યાંક લોલમ લોલ અને ઉપરથી જ્યારે સાયકલો આવે છે ત્યારે અંદર છેક સુધી, એટલે વચ્ચેનો જે ગાળો છે એ વચ્ચેના ગાળામાં કંઈક રંધાઈ રહ્યું છે. આને લઈને સૌથી મોટો ખુલાસો Amit Chavda એ કર્યો છે. Amit Chavda એ ગૃહમાં, વિધાનસભાના ગૃહમાં એ પ્રશ્ન ઉઠાવ્યો છે. Amit Chavda ને સાંભળો કે જેમણે આ સાયકલને લઈને શું કહ્યું.
આજે ગુજરાત વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની પ્રશ્નોત્તરીમાં સરકારના મંત્રી અને સરકાર લાજવાના બદલે ગાજી રહ્યા હતા. એક તરફ સરસ્વતી સાધના યોજના અમલમાં છે, જેમાં એસસી, એસટી અને ઓબીસી સમાજની દીકરીઓને શાળાએ જવા માટે સાયકલ સહાય આપવામાં આવે છે.
આમ તો વર્ષની શાળાની શરૂઆત જૂન મહિનામાં થાય, પ્રવેશ ઉત્સવ યોજાય છે. દીકરીઓને સાયકલ આપવાની હોય તો જૂન મહિનામાં એમને સાયકલ મળી જવી જોઈએ, જેથી કરીને પહેલા દિવસથી એ સાયકલ લઈને શાળા સુધી જઈ શકે. પણ આ સરકાર એ દીકરીઓની ચિંતા નથી કરતી, એમની માનીતી એજન્સીઓ કેવી રીતે કોન્ટ્રાક્ટ મેળવે એની ચિંતા કરે છે. અને એ ચિંતા કરવા કરવામાં આખી સાયકલ ખરીદીની પ્રક્રિયામાં ખૂબ મોટો વિલંબ થયો. વર્ષ 2023-24ના વર્ષની સાયકલ આપવાની થાય તો જૂન 2023માં સાયકલ આપવી પડે, એના બદલે પોતાની માનીતી કંપનીઓને ટેન્ડર મળે એટલા માટે જે શરતો નક્કી કરવાની હતી એ શરતો નક્કી કરવામાં વિલંબ થયો. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અને આદિજાતિ વિભાગ તરફથી આ સાયકલો ખરીદવા માટે ગ્રીમકોને ઇન્ડિયન મોકલવામાં આવે. લગભગ 3.5 લાખ જેટલી સાયકલો ખરીદવાની થાય અને એના માટે જે એજન્સી નક્કી કરવાની હતી એની પ્રોડક્શન કેપેસિટી અચાનક 6 લાખ હોવી જોઈએ એવી શરત નક્કી કરવામાં આવી. અનેક લોકો દ્વારા વાંધો લેવામાં આવ્યો કે આ 6 લાખની કેપેસિટી કરવાથી કોમ્પિટિશન ઘટશે, સરકારને ઓછા ભાવે સારી સાયકલ નહીં મળી શકે. પણ એમને તો માનીતી કંપનીઓને લાભ આપવો હતો, એટલે બધાનો વાંધો વિરોધ ગ્રાહ્ય રાખ્યા સિવાય ટેન્ડર કરવામાં આવે છે. ટેન્ડરમાં જે રીતે કંપનીઓ દ્વારા ભાવ ભરાય છે એમાં જે L1 company આવે છે એ L1 company સાથે નેગોશિએશન થયા પછી જે ગ્રીમકો દ્વારા એનો રિપોર્ટ કરવામાં આવે છે કે એસપીસી એટલે કે પરચેસ કમિટી છે, સ્પેશિયલ પરચેસ કમિટી, એના દ્વારા નેગોશિએશન દરમિયાન જે બાબતો ધ્યાનમાં આવે છે કે આ L1 company દ્વારા જે સ્પેસિફિકેશનની જે ગુણવત્તાની સાયકલ રાજસ્થાનમાં અને પશ્ચિમ બંગાળમાં સપ્લાય કરવામાં આવી હતી એ જ સાયકલ ગુજરાતમાં વધારે ભાવથી આપવામાં આવે છે. અને એ કમિટીના કહેવા મુજબ એ કંપની દ્વારા રાજસ્થાનમાં જે ભાવ આપ્યા હતા એના કરતાં ગુજરાતમાં 587 રૂપિયા પ્રતિ સાયકલ વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. પશ્ચિમ બંગાળમાં જે ભાવ આપવામાં આવ્યા હતા એના કરતાં ગુજરાતમાં 425 રૂપિયા વધારે ભાવ કોટ કરવામાં આવ્યો છે. એટલે ગ્રીમકો ને કમિટી એમ કહે છે કે આ નેગોશિએશન વખતે એ L1 company દ્વારા ભાવ વધારો કેમ છે એ અંગેનું કોઈ યોગ્ય જસ્ટિફિકેશન આપી શકેલ નથી. એટલા માટે આ સાયકલ માટેનું જે ટેન્ડર કરવામાં આવ્યું છે વર્ષ 23-24 માટેનું, એ રદ કરવું જોઈએ એવો ગ્રીમકો દ્વારા 11/3/2024ના રોજ પત્રથી જાણ કરવામાં આવે છે અને ટેન્ડર રદ કરવાની મંજૂરી માગવામાં આવે છે. અને ટેન્ડર રદ કર્યા પછી નવી પ્રોસેસ કરવા માટેનું પણ કેવી રીતે રીટેન્ડર કરવું, ગ્રીમકો કઈ શરતોથી કરે એની વિગતો સાથે સરકારને જાણ કરવામાં આવે છે. પણ સરકારમાં બેઠેલા લોકોને તો માનીતી કંપની જોડે સેટિંગ થઈ ગયું હતું. એક સાયકલે 500 રૂપિયા વધારે લેવા અને એવી લગભગ 1,70,000 સાયકલ લેખે ગણે તો લગભગ 8.5 કરોડ રૂપિયા પ્રજાના ટેક્સના વધારાના આ કંપનીને સરકારને તો આપવા હતા, કારણ કે ક્યાંક કમિશન સેટ થઈ ગયું હતું, માનીતી કંપની હતી, ક્યાંક બોન્ડ આપતી હશે કે ફંડ આપતી હશે, એટલા માટે આ ગ્રીમકોની ટેન્ડર રદ કરવાની ભલામણો સ્વીકારવામાં આવતી નથી. ત્યાર પછી જ્યારે કંપની દ્વારા સાયકલોની પૂરતા એટલે કે ઓર્ડર આપીને આપણને સરકારને આપવામાં આવે છે, પહોંચાડવામાં આવે છે, ત્યારે સરકારની થર્ડ પાર્ટી એજન્સી એટલે EQDC lab છે, જે ગાંધીનગર ખાતે આવેલી લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવે છે. તો એ લેબના રિપોર્ટમાં આવે છે કે જે સ્પેસિફિકેશન ને IS standard હતા એ મુજબની સાયકલ આ સપ્લાય કરવામાં આવી નથી. સાયકલની જે ફ્રેમ હોય એ ફ્રેમ IS standard મુજબની હોય છે નહીં, એટલે હલકી ગુણવત્તાવાળી સ્પેસિફિકેશનમાં નક્કી થયા કરતાં જુદા સ્પેસિફિકેશનવાળી સાયકલ સપ્લાય થઈ છે, એટલે સ્વીકારી શકાય નહીં. અને એના કારણે સાયકલો જિલ્લા વાઇઝ આવી ચૂકી હતી, પણ સરકારના વિભાગો અને અધિકારીઓ કોઈ જવાબદારી લેવા તૈયાર નહોતા, કારણ કે આ તો હલકી ગુણવત્તાવાળી સાયકલ છે, 500 રૂપિયા વધારે આપ્યા તો એ કમિશન સેટ ક્યાં કરવાનું, તો ગુણવત્તામાં કરવાવાળી આ સાયકલ છે. એટલે લાંબા સમય સુધી આ સાયકલો દરેક જિલ્લામાં ખુલ્લામાં પડી રહી, વરસતા વરસાદમાં પલળી, કાટ ખાઈ ગઈ, ભંગાર હાલતમાં થઈ ગઈ. વારંવાર અમે એના તપાસ માટે એના કાગળો લખ્યા, તપાસની માગણી કરી. રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલે ગયા વર્ષની જુલાઈ મહિનામાં જાહેરાત કરી હતી કે અમે આની તપાસ કરીશું. પણ આજે જ્યારે વિધાનસભામાં પૂછ્યું કે આ લેબ દ્વારા એની ચકાસણી કરવામાં આવી તો એને નાપાસ કરવામાં આવી છે.
ગુણવત્તાવાળી નહીં હોવાને કારણે સાયકલો ખુલ્લામાં પડી રહી છે, ભંગાર હાલતમાં પડી રહી છે. એની તપાસ કરવા માટેની જાહેરાત સરકારે કરી હતી. તે તપાસનો રિપોર્ટ વિધાનસભા ગૃહમાં મૂકો, એ લેબનો રિપોર્ટ વિધાનસભા ગૃહમાં મૂકો, આ સાયકલના સ્પેસિફિકેશનને બીજા રાજ્યોના સ્પેસિફિકેશન વિધાનસભા ગૃહમાં મૂકો. પણ સરકાર એ કરવા માગતી નથી. સરકારને તો એમના જે ચોર છે, જે કૌભાંડીઓ છે એને બચાવવા છે અને એટલા માટે ઉડાવ જવાબો વિધાનસભામાં આપવામાં આવે છે. હજુ પણ 2023નું વર્ષ તો ક્યારનુંય પૂરું થયું, 2024-25નું વર્ષ પણ આજે ફેબ્રુઆરી મહિનો છે, હમણાં એપ્રિલ મહિનામાં પૂરું થશે. હજુ 23-24ના વર્ષની સાયકલો પણ દીકરીઓને મળી નથી. ચાલુ વર્ષ પૂરું થવા આવ્યું તેમ છતાં સાયકલો મળી નથી. એટલે લગભગ 3.5 લાખ દીકરીઓને સાયકલો ના મળી. પ્રજાના ટેક્સના 500 રૂપિયા દરેક સાયકલે વધારે ચૂકવવામાં આવ્યા. લગભગ 8.5 કરોડ રૂપિયાનું કૌભાંડ કરવામાં આવ્યું અને તેમ છતાં સરકાર નથી એનો તપાસનો રિપોર્ટ આપવા તૈયાર, નથી એનો લેબનો રિપોર્ટ આપવા તૈયાર કે નથી આ ભંગાર સાયકલોને કંપનીને પાછી આપવા પણ તૈયાર નથી. પણ આવી ભંગાર સાયકલો દીકરીઓને પધરાવવામાં આવી રહી છે. એનો આજે જ્યારે અમે વિરોધ કર્યો, સરકાર પાસે જવાબ માગ્યો, ત્યારે સરકાર કૌભાંડીઓને ને કૌભાંડને છાવરતી હોય, છુપાવતી હોય એવું સ્પષ્ટ રીતે આજે દેખાઈ આવ્યું છે.
તો જે રીતે ભ્રષ્ટાચારનો આરોપ લાગી રહ્યા છે ને સરકાર પર હવે વિપક્ષ આકરા પ્રહારો કરી રહી છે કે ભાઈ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, સાયકલ ત્યાં સુધી પહોંચતી નથી અને સાયકલ એકને એક જગ્યાએ રહે તો સડી જાય છે, તો પછી પૈસા ખર્ચવાનો મતલબ શું? સવાલ અહીંયા એ ઊભો થાય છે. Amit Chavda ની વાત સાથે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.